તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો રાજલબેન બારોટ એટલે કે મણિરાજ બારોટની દીકરીના જે લગ્ન છે એ લગ્ન થઈ ગયા છે મિત્રો. જે બિલકુલ લગ્ન થઈ ગયા છે. આ લગ્નના ચાર પાંચ દિવસથી સોશિયલ મીડિયામાં અનેકો વિડીયો વાયરલ થઈ ગયા હતા. રાજલબેન પોતે એ રાસ ગરબા રમ્યા, કાજલબેન મહેરિયા પોતે એમની સાથે રાસ ગરબા રમ્યા. એટલું જ નહીં પણ ગમન સાંથલ હોય, દેવાયત ખવડ હોય, આ ઉપરાંત ઘણા બધા કલાકારો છે. રાકેશ બારોટ તો ગીત ગાવતા ગાવતા રડી ગયા સાહેબ. તમે વિચારો ખાલી કે કેવા લગ્ન હશે. કેમ કે સાહેબ એમના પિતા દુનિયામાં નથી ને એટલે લોકોને દુઃખ થતું હોય છે. સ્વાભાવિક રીતે પિતા અથવા માતા એક હોય ને ભાઈ, તો આટલું બધું દુઃખ ન થાય. તો જે બેનના પિતા છે મણિરાજ બારોટ, આપણે ઉત્તર ગુજરાતનું નામ લઈએ તો આપણને સૌને મણિરાજ બારોટની યાદ આવી જતી હોય છે. એ છે મિત્રો મણિરાજ બારોટ. પણ અત્યારે વાત કરવામાં આવે તો મણિરાજ બારોટ આ દુનિયામાં નથી, પણ એમની દીકરી ચોક્કસપણે છે અને એમની દીકરીના અત્યારે લગ્ન છે. ત્યારે સાહેબ મોટા મોટા દેશના વડાપ્રધાન પણ પોતે બે મિનિટ હાજરી આપવા માટે આવ્યા હતા. હા ભાઈ, રાજલબેન બારોટના લગ્ન થઈ ગયા છે. આ લગ્નમાં સાહેબ કેવા કાર્યક્રમો બધે તમને વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને વિડીયો છે એ ભાઈ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવે તો તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને મારા ભાઈઓ બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. તો હાલો હવે આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સૌથી પહેલાં વાત કરવામાં આવે તો રાજલબેનની. હવે તમને બધા લોકોને ખબર છે કે રાજલબેન બારોટના લગ્ન છે ફાઇનલી થઈ ગયા છે અને મે મહિનામાં એમના જે સગાઈની વાત હતી એ પણ થઈ ગઈ હતી. અને અત્યારે જે ચાર તારીખે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે એમના લગ્ન પણ થઈ ગયા છે. અને લગ્નમાં સાહેબ તમને વિડીયો બતાવવાનો છું કે જુઓ કેવા કેવા કલાકારો નાચ્યા છે સાહેબ, મોટા મોટા કલાકારો નાચ્યા છે. તો હાલો હવે સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.